નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લામાં લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયો છે, જેમાં સરસ્વતી અને સિદ્ધપુર કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો, સરપંચો અને ઉપસરપંચો સહિત ત્રણસોથી વધુ લોકોએ પાટણના સાંસદ ભરતસિંહ ડાભી અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સહિત ભાજપ આગેવાનોની ઉપસ્થિતિમાં ભાજપ પક્ષમાં જોડાઈ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. પાટણ જિલ્લામાં લોકસભાની બેઠક પર ભાજપ દ્વારા ભરતસિંહ ડાભીને ફરીથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસ તરફથી હજુ ઉમેદવાર પણ જાહેર કરવામાં નથી આવ્યા તે અગાઉ કોંગ્રેસમાં ભંગાણ સર્જાયો છે, જેમાં શનિવારે સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને સાંસદ ભરતસિંહ ડાભીની ઉપસ્થિતિમાં સરસ્વતી તાલુકા તેમજ સિદ્ધપુર તાલુકા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો સહિત સરપંચો, ઉપસરપંચો સહિતના ત્રણસોથી વધુ કોંગ્રેસીઓ ભાજપમાં ભરતી મેળામાં જોડાઈને કેસરીયો ધારણ કર્યો હતો, જેમાં પાટણ સાંસદ અને કેબિનેટ મંત્રી સહિત ભાજપના આગેવાનીએ તમામ આવકારી ખેસ પહેરાવી આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને પાંચ લાખ મતોની લીડ સાથે વિજય બનાવવા આહવાન કર્યું હતું. જોકે પાટણમાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયો હતો. સિદ્ધપુર કોંગ્રેસ સમિતિ તૂટતા પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિનું રાજકારણ ગરમાયું છે. આ પ્રસંગે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ નંદાજી ઠાકોર, પાટણ લોકસભા પ્રભારી અશોકભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, વિસ્તારક ભગીરથસિંહ જાડેજા, સિદ્ધપુર તાલુકા ભાજપ પ્રમુખ, સરસ્વતી તાલુકા ભાજપ પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, ભાજપ સંયોજક સ્નેહલભાઈ પટેલ, ભાજપ સહ સંયોજક જશુભાઈ પટેલ તેમજ સંગઠનના હોદ્દેદારો, કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. કાંતિજી ઠાકોર ચંદ્રાવતી, પૂર્વ સિદ્ધપુર તાલુકા પ્રમુખ બાબુજી ઠાકોર, માજી પૂર્વ પ્રમુખ સરસ્વતી તાલુકા નાગજીભાઈ દેસાઈ, પૂર્વ કારોબારી અધ્યક્ષ સરસ્વતી તાલુકા કાંતિજી ઠાકોર એદલા, માજી ડેલિગેટ સરસ્વતી તાલુકા અબુજી ઠાકોર એદલા, સરપંચ સરસ્વતી તાલુકો વીપીસી, આપ પાર્ટીના જિલ્લા મંત્રી ભરતજી ઠાકોર વધાડા વાંદડા સરપંચ સહિત ત્રણસોથી વધુ કાર્યકર્તાઓ જોડાયા હતા. બળવંત રાણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
જિલ્લાના વતની, એમને ગુજરાતમાં સલામતી સાથે વિકાસ ભૂતકાળમાં કોંગ્રેસના શાસનમાં તમે જોયું હશે, કોમી હુલ્લડો થતા હતા, પણ નરેન્દ્રભાઈએ ધુરા સંભાળી અને કોમી હુલ્લડો ઉપર બંદોબસ્ત કરી અને દરેક ધર્મના લોકો પોતાનો ઉદ્યોગ ધંધો શાંતિથી કરી શકે, પછી હિન્દુ હોય, સોઈ હોય, ખ્રિસ્તી હોય કે મુસ્લિમ હોય, દરેક ધર્મના લોકો પોતાનો ઉદ્યોગ ધંધો કરી શકે એવું વાતાવરણ ઊભું કર્યું. સલામતી સાથે વિકાસ. વિકાસની વાત કરું તો રોડની એક લાઈન હતી ને ટુ લાઈન કરી, ટુ લાઈન હતી ને ફોર લાઈન કરીને, ફોર લાઈન હતી એને સિક્સ લાઈન કરી. ભારતીય જનતા પાર્ટીએ મારી બીજી વખત પસંદગી કરી છે ત્યારે હું વડાપ્રધાન નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કામ કરવાની પદ્ધતિ છે, ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે અને છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતમાં કામ કર્યું છે, દસ વર્ષ આપણે જોઈ શકાય કેન્દ્રમાં કામ કર્યું છે, એના આધાર પર લોકો આકર્ષિત થઈને આજે ભારતમાં વિકસિત યાત્રા અને ગુજરાતની અઠ્ઠાવીસ યોજનાઓ અને સત્તર કેન્દ્રની એમ પાંત્રીસ યોજનાઓમાં સો ટકા લાભાર્થીઓને લાભ મળે એ પ્રકારની વ્યવસ્થા કાર્યકર મિત્રોએ, પદાધિકારીઓએ, અધિકારીઓ બધા સાથે મળીને કરી છે. એના કારણે લોકોમાં બહુ ઉત્સાહ છે. લોકો પણ આ જ રીતનો વિકાસ થાય એમાં જોડાવા માટે મથી રહ્યા છે. આજે વધારે આનંદ એ વાતનો છે કે પચીસથી વધારે મુસ્લિમ સમાજના ભાઈઓ પણ આમાં જોડાયા છે.